Shiv Enterprise YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું વોટર કેરિંગ પાઇપલાઇનનું અરજી ફોર્મ જાતે કઈ રીતે ભરી શકીએ. સૌપ્રથમ આપણે કોઈ પણ એક બ્રાઉઝર ઉપર કરી લઈશું. હાલ આપણે ગૂગલ ક્રોમ ઓપન કરી લઈએ છીએ. તેમાં ટાઈપ કરીશું આઈ ખેડૂત 2.0. તેમની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, તેમને આપણે ઓપન કરી લેશું. જમણી સાઈડમાં લોગિન ઓપ્શન છે, તેમની ઉપર આપણે ક્લિક કરી દઈશું. સૌપ્રથમ આપણે લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, તેમની ઉપર ક્લિક કરવાનું થશે. મેં ઓલરેડી લાભાર્થી નોંધણી કરેલ છે, એટલા માટે હું રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડથી ડાયરેક્ટ લોગિન થઈ જાઉં છું. જો તમારે લાભાર્થી નોંધણી કઈ રીતે કરવી તે તમને હું ઉપર આઈ બટનમાં અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે એકવાર ચેક કરી લેજો. સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન જે મોબાઈલ નંબર છે મોબાઈલ નંબર એન્ટર કરી દઈશું અને પાસવર્ડ એન્ટર કરી દઈશું. બાજુમાં જે કેપ્ચા દર્શાવેલ છે તે કેપ્ચાનું ટોટલ આપણે લખવાનો થશે અને લોગિન ઉપર ક્લિક કરી દઈશું. બધી તમને સ્કીમ દેખાડશે, તમારે સ્કીમમાં અરજી કરવી છે તે આપણે સિલેક્ટ કરવાનું થશે. હાલ આપણે વોટર કેરિંગ પાઇપલાઇનમાં અરજી કરવાની છે, આપણે તે ઓપ્શન સિલેક્ટ કરી લેશું. ટોટલ 49 અરજી છે, તમારે જેમાં અરજી કરી તેમાં તમે અરજી કરી શકો છો. તમે જોઈ શકો છો વોટર કેરિંગ પાઇપલાઇન 24/4/2025થી 15/5/2025 સુધી છે. આપણે અરજી કરવા પર ક્લિક કરી દઈશું. એકવાર બધી સૂચનાઓ છે તે વાંચી લેશું અને બાજુમાં જે વોટર કેરિંગ પાઇપલાઇન છે, જે સબસિડી તમને મળવાપાત્ર છે, તેની બધી વિગત દર્શાવશે, તે જોઈ લેજો. હવે આપણે જે અરજી આગળ પર ક્લિક કરી દઈશું. ઓટોમેટિક બધી મેં નોંધણી કરેલ છે એટલે બધી લાભાર્થીની વિગત તમને દેખાડશે, તમે જોઈ શકો છો. આપણે સેવ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. બેંકની વિગત પણ તમને દેખાડશે. આપણે સેવ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. જમીનની વિગત છે, આમાં મોટાભાગે પ્રોબ્લેમ, સાઇટ પ્રોબ્લેમ આવે છે, તેમનું આપણે સોલ્યુશન કઈ રીતે મેળવી શકીએ તે પણ વિડીયોમાં જોશું. આપણે સેવ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. તમે ઉપર એરર જોઈ શકો છો, પસંદ કરેલ માલિક જમીન રેકોર્ડ વિગતો સાથે મેળ ખાતો નથી. એ પ્રોબ્લેમ ના હોવા છતાં પણ આ આપણે એરર દેખાડે છે. આ સાઇટ પ્રોબ્લેમના કારણેથી એરર આવે છે. તેના માટે આપણે ઉપર તમે જોઈ શકો છો અરજી, તેમનું ક્લિક કરીશું. તમારી અરજી છે તે ડ્રાફ્ટમાં વહી ગયેલ છે, એટલે સ્થિતિમાં જે ડ્રાફ્ટની બાજુમાં પેન્સિલ આઇકનનું બટન છે તેની ઉપર આપણે ક્લિક કરવાનું થશે.
ફરી પાછા આપને સ્કીમ સિલેક્શનમાં જે અરજી દેખાડશે, આપણે save next, save next, save next ઉપર ક્લિક કરી દઈશું. લાસ્ટમાં જે અરજીની વિગતમાં જમીનની વિગત આવશે તેમાં આપણે સેવ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું એટલે તમને અરજી સબમિટ કરવા દેશે. સબમિટ ઉપર ક્લિક કરી દઈએ. તમે જોઈ શકો છો તમારી અરજી સબમિટ થઈ ગયેલ છે અને તમને સ્ટેટસ મેનુમાં દેખાડશે. તમે જોઈ શકો છો અરજીમાં સ્થિતિ એલિજિબિલિટી આવી ગયેલ છે અને લાસ્ટમાં પ્રિન્ટ ઓપ્શન પણ આવી ગયેલ છે. હવે આપણે પ્રિન્ટ પર ક્લિક કરી દઈશું. પ્રિન્ટ ઓલરેડી આવી ગયેલ છે. આપણે પ્રિન્ટ આપણી પાસે જ રાખવાની થશે. જ્યારે તમારા ડ્રોમાં નામ આવશે ત્યારે આપણે પ્રિન્ટ અને જે ડોક્યુમેન્ટ એટેચ કરવાના હશે તે બધા લઈને જવાનું થશે.